નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. અને ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા મુદ્દા સાથે, એક નવા અધ્યાય સાથે. આજનો મિત્રો જે મુદ્દો છે તે ખૂબ મજેદાર છે. તમને થશે કે આજે હાથ કેમ બતાવ્યો, દયાની જેમ, પ્રદ્યુમનની જેમ હાથ કેમ આવ્યો? તો મિત્રો, આજે આપણે આપણી જે આ આંગળા છે પાંચ, ચાર આંગળીઓ એને એક અંગૂઠો, એને આપણે અલગ અલગ નામથી ઓળખીએ છીએ, પરંતુ વાસ્તવિક ગુજરાતીમાં અને અંગ્રેજીમાં એના સ્પષ્ટ નામ શું છે તે અંગે આપણે આ વિડીયોમાં જોશું. તો મિત્રો, ચાર આંગળા અને પાંચ અંગ, પાંચમો છે અંગૂઠો. તો આપણે શરૂઆત કરીએ આપણી સાદી ભાષામાં ટચલી આંગળી. તો મિત્રો, ટચલી આંગળીને આપણે કહીશું શુદ્ધ ભાષામાં ગુજરાતીમાં, સંસ્કૃતમાં કનિષ્ઠિકા અથવા કનિષ્કા કહેવામાં આવે છે. કનિષ્ઠિકા અથવા કનિષ્કા. અને અંગ્રેજી નામ છે લિટલ ફિંગર, નાની આંગળી. આપણી આ કનિષ્ઠિકા પછીની બીજા નંબરની આંગળી, એનું નામ છે અનામિકા, રિંગ ફિંગર. અનામિકા એટલા માટે કે આપણે ક્યારેક ક્યારેક કોઈ એમ તમને એમ પૂછવામાં આવે કે દેશના શ્રેષ્ઠ શ્રેષ્ઠ નેતાઓ કોણ કોણ, તો આપણે તરત યાદ કરીએ ગાંધીજી. પછી પાછા વિચારવા બેસીએ, એટલે કે જ્યાં જલ્દીથી બીજું નામ ના આવે. પહેલું નામ તો આપણને ફટાફટ મળી જશે. તમને એમ પૂછવામાં આવે તમને વધારે શું ભાવે, તો કે સમોસા. પછી પાછું જ્યાં આ બીજી આંગળી ઉપર આપણે હાથ મૂકશું ને ત્યાં થોડું વિચારીશું, ત્યાં આપણને ઝડપથી નામ યાદ નહીં આવે. અનામિકા, જ્યાં આપણે ઝડપથી નામ શોધી શકતા નથી તે આંગળી અનામિકા, અંગ્રેજીમાં કહીશું રિંગ ફિંગર. જે પશ્ચિમના દેશો છે ત્યાં લગ્ન થાય, સગાઈ થાય ત્યારે મોટે ભાગે આ જે આંગળી છે અનામિકા, તેમાં રિંગ એટલે કે વીંટી પહેરાવતા હોય છે એકબીજાને પાત્રો, એટલા માટે તેનું નામ છે રિંગ ફિંગર. હવે વચ્ચેવાળી આપણે કહીએ મોટી આંગળી, પરંતુ તેનું નામ છે મધ્યમા. શું કહીશું? મધ્યમા, મિડલ ફિંગર. પાંચે પાંચ આંગળાની વચ્ચોવચ આવેલી છે અને સૌથી મોટા છે. જેમ પાંડવો હતા એમાં સૌથી મોટા યુધિષ્ઠિર હતા, તેમાં પણ આપણા માટે યુધિષ્ઠિર છે મધ્યમા, મિડલ ફિંગર. હવે પહેલી આંગળી આપણે કહીએ છીએ પહેલી આંગળી, પરંતુ તેનું શુદ્ધ ગુજરાતીમાં નામ છે તર્જની. શું કહીશું? તર્જની. અને અંગ્રેજીમાં કહીશું ઇન્ડેક્સ ફિંગર. તે સૂચવે છે, દિશા બતાવે છે. કોઈને આપણે બતાવવું હોય તો આપણે તેને આ પહેલી આંગળીથી બતાવીએ, આ કર, તે કર, તું આવો છે, તું ડાયો છે, તું હોશિયાર છે. તો મિત્રો, આપણે પહેલી આંગળીથી બતાવીએ છીએ, એટલા માટે એનું નામ છે ઇન્ડેક્સ ફિંગર. અને છેલ્લે અંગૂઠો, અંગુલ, અને અંગ્રેજીમાં નામ છે થંબ. તો મિત્રો, આ રીતે આપણા પાંચે પાંચ જે આંગળા છે તેને આ રીતે આપણે શુદ્ધ ભાષામાં કહી શકીએ.
કનિષ્ઠિકા, અનામિકા, મધ્યમા, તર્જની અને અંગૂઠો. Little finger, ring finger, middle finger, તર્જની અને થંબ. તો મિત્રો, છે ને કશુંક નવું જાણવાનું? આશા રાખું છું કે હવે જ્યારે તમે આંગળીઓનું નામ કહેશો તો આ શુદ્ધ સ્વરૂપે કહેશો.